જેતપુરમાં દેશભક્તિનો અનોખો માહોલ, 10 વર્ષ બાદ મળેલા યજમાન પદને ગ્રામજનોએ વધાવ્યો. રાજકોટ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જેતપુરના હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે 77માં પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી શાનદાર રીતે સંપન્ન થઈ હતી. સમગ્ર જેતપુર પંથક દેશભક્તિના રંગે રંગાઈ ગયું હતું. gujarat રાજ્યના કૃષિ અને જિલ્લા પ્રભારી મંત્રી જીતુભાઈ વાઘાણીએ સવારે 9 કલાકે રાષ્ટ્રધ્વજ ફરકાવી તિરંગાને સલામી આપી જિલ્લા કક્ષાના ધ્વજવંદન સમારોહનું નેતૃત્વ કર્યું હતું. ધ્વજવંદન બાદ મંત્રીએ ખુલ્લી જીપમાં પરેડનું નિરીક્ષણ કર્યું હતું અને આ તકે પ્રોબેશનરી આઈપીએસ ઓફિસર પ્રખર કુમારના નેતૃત્વમાં પોલીસ, હોમગાર્ડ, એસપીસી અને અશ્વદળની પ્લાટૂન દ્વારા કદમતાલ સાથે શિસ્તબદ્ધ માર્ચ પાસ્ટ યોજાઈ હતી, જેણે ઉપસ્થિત સૌ કોઈને મંત્રમુગ્ધ કરી દીધા હતા. જોકે સૌથી વધુ આકર્ષણનું કેન્દ્ર પોલીસ ડોગ સ્ક્વોડ બની હતી. હેરી અને માઇટી નામના શ્વાનોએ અદ્ભુત કરતબો બતાવી રાષ્ટ્રધ્વજને સલામી આપતા ઉપસ્થિત જનમેદની અભિભૂત થઈ હતી. ઉજવણી દરમિયાન જેતપુર અને પેઢલાની વિવિધ શાળાઓના બાળકોને પ્રસ્તુત કરેલા યોગ નિદર્શન અને દેશભક્તિના ગીતોએ વાતાવરણમાં નવો જોશ ભર્યો હતો. ગોંડલના સપ્તક ગ્રુપ દ્વારા રજૂ કરાયેલ પરંપરાગત અઠીંગો રાસ અને ચોરવાડના ગ્રુપ દ્વારા રજૂ થયેલો હુડો રાસ જેવી ભાતીગળ કૃતિઓએ કાર્યક્રમમાં ચાર ચાંદ લગાવી દીધા હતા. પ્રાસંગિક ઉદ્બોધનમાં મંત્રી જીતુભાઈ વાઘાણીએ જેતપુરની ધરતીને બિરદાવતા કહ્યું, આ ભૂમિએ સ્વર્ગીય સવજીભાઈ કોરાટ, સ્વર્ગીય વિઠ્ઠલભાઈ રાદડિયા જેવા કદાવર નેતાઓ આપ્યા છે. તેમણે જેતપુરના ગૌરવનો ઉલ્લેખ કરતા ઉમેર્યું કે વર્ષ 2016 બાદ, એટલે કે પૂરા 10 વર્ષ પછી ફરી એકવાર જેતપુરને જિલ્લા કક્ષાના ધ્વજવંદનનું યજમાન પદ મળ્યું છે, જે સમગ્ર પંથક માટે આનંદ અને ગૌરવની વાત છે. આ કાર્યક્રમમાં સરકારની વિવિધ યોજનાઓના દર્શાવેલા ટેબ્લોનું નિદર્શન પણ કરવામાં આવ્યું. મંત્રીશ્રીના હસ્તે સ્વાતંત્ર્ય સેનાનીઓને અને વિશિષ્ટ કામગીરી કરનાર કર્મયોગીનું બહુમાન કરવામાં આવ્યું. ગરિમાપૂર્ણ અવસરે ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા, જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયા, જિલ્લા પંચાયત પ્રમુખ Pravinaben Rangani, collector doctor Om Prakash, DDO Andu Suresh Govind, SP Vijaysinh Gurjar સહિત ઉચ્ચ અધિકારીઓ અને મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા અને રાષ્ટ્રગાન સાથે આ ભવ્ય ઉજવણી સંપન્ન થઈ હતી. અમુ સિંગલ, જેતપુર.
77મો પ્રજાસત્તાક પર્વ, આપણું બંધારણના રચયિતા બાબા સાહેબ આંબેડકરની દિવ્ય ચેતનાને વંદન કરું છું. સમગ્ર દેશમાં લાડીલા વડાપ્રધાન અને વૈશ્વિક નેતા મોદી સાહેબના નેતૃત્વમાં આ રાષ્ટ્રીય પર્વની ઉમંગ અને ઉર્જા સાથે ઉજવણી થઈ રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં રાજ્યભરમાં થઈ રહી છે. રાજકોટ જિલ્લાના પ્રજાસત્તાક પર્વના દિવસની ઉજવણી એ જેતપુરની પવિત્ર ભૂમિમાંથી આજે જિલ્લા કક્ષાનો રાષ્ટ્રીય પર્વની ઉજવણીનો કાર્યક્રમ યોજાયો. 77માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે સૌ ગુજરાતવાસીઓને, રાજકોટવાસીઓને ખૂબ ખૂબ શુભકામના આપું છું. મોદી સાહેબના નેતૃત્વની અંદર 2047માં વિકસિત ભારતના સંકલ્પના સાથે આપણે સૌ રાષ્ટ્રહિત પ્રથમ, નેશન ફર્સ્ટ સાથે આપણું કર્તવ્ય અને ફરજ નિભાવીએ એનો સંકલ્પ આજના દિવસે મને એવું લાગે છે કે આપણા હુતાત્માઓને, આપણા શહીદવીરોને, જેમણે જેમણે સ્વતંત્રતા માટે કંઈ ને કંઈ કર્યું છે એ તમામ લોકોને સાચી સ્વર્ણાંજલિ અને શ્રદ્ધાંજલિ રહેશે. પુનઃ એકવાર આપણા પર્વ નિમિત્તે, પ્રજાસત્તાક પર્વની, આપણા બંધારણના રચયિતા બાબા સાહેબની દિવ્ય ચેતનાને વંદન સાથે ખૂબ ખૂબ શુભકામના.